નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરતો જો તમને વારંવાર શરદી થાય છે તો સાવધાન થઈ જજો. શિયાળા દરમિયાન શરદી અને સૌથી સામાન્ય સમસ્યાઓમાંથી એક માનવામાં આવે છે. આ એક એવી ઋતુ છે જેમાં લોકો સરળતાથી ચેપની ઝપેટમાં આવી જાય છે, પરંતુ જો તમને ફક્ત શિયાળા દરમિયાન જ નહીં પરંતુ અન્ય ઋતુમાં પણ તમને સતત શરદીનો અનુભવ થઈ રહ્યો હોય તો તમારે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તમારું શરીર વિટામિન મિનરલ્સથી ઉણપની ચેતવણી આપે છે અને અન્ય બીમારીઓની જેમ શરદી અને શરીર માટે એક ચેતવણી સંકેત છે, તે ઉણપનો અનુભવ કરી રહ્યું છે. જો તમે પણ આ સમસ્યાનો અનુભવ દરેક ઋતુમાં કરી રહ્યા છો તો પછી ભલે તે શિયાળો હોય કે ઉનાળો. તો ચાલો જાણીએ આ સમસ્યાનું કારણ. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણે દરરોજ શરદી કેમ થાય છે? આ ફક્ત હવામાનના કારણે નથી, ઘણીવાર તેને કારણ રોગ પ્રતિકારક શક્તિ માટે સેના તરીકે કામ કરતા આવશ્યકતા વિટામિન અને ખનિજોનો અભાવ હોય છે. જ્યારે આ પોષક તત્વોને અભાવ હોય છે ત્યારે શરીર વાયરલ ચેપ, ખાસ કરીને સામાન્ય શરદી જેવા વાયરસ સરળતાથી ઘર કરી જાય છે. સામાન્ય પોષક તત્વોની ઉણપ આ સમસ્યાનું મૂળ છે, જેમાં વિટામિન સી ટોચ પર છે. વિટામિન સી તમારી રોગ પ્રતિકારક શક્તિ માટે એક ટેલર જેવું છે. તે શરીરમાં શ્વેત રક્તકણોનું ઉત્પાદન વધારે છે, જે ઇન્ફેક્શન લડવાનું પહેલી સંરક્ષણ પ્રણાલી છે, જે એક એન્ટીઓક્સિડન્ટ પણ છે, એટલે કે તે મુક્ત રેડિકલ સામે લડે છે, સેલ્યુલર સ્તરે શરીરને નુકસાન પહોંચાડે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.